મળવા માંગે છે.
આવા દો. અરે રત્ના, આમ ક્યાંથી આવે છો, આમ ક્યાં જઈ રહ્યો છો ને અહીંયા આવવાનું કારણ?
મહારાજાને પ્રણામ. અરે મહારાજા, હું આમ કોકરણગઢ થી આવું છું અને પિંગલગઢ આવ્યો છું બેન સગુણાની કંકોત્રી લઈને.
અરે રત્ના, તો કંકોત્રી વાંસી સંભળાવો.
અરે મહારાજા, હું કાંઈ ભણ્યો ગણ્યો નથી, અભણ માણા, માલ ઢોર સાર્યા છે.
અરે રત્ના, કંકોત્રી તું લાવ્યો એટલે વાંસી તારે સંભળાવવી પડશે.
રત્નાભાઈ, આ રાજા વાજાના વાંદરા કહેવાય, આ આમ નો સમજે, જે સાંભળ્યો હોય કા કહીજો.
એમ હો.
હા,
આજ મારા રામ દેખ પોતરી લખતા રે
રામદેવ કંકોતરી લખતા રે.
અને તેજ મારી બેની બાના, આજ રામ દેખ પોતરી લખતા રે.
ઓ જગમન બેની બાન્યા, રામદેવ કંકોતરી લખતા રે.
અરે રત્ના, રાજા અજમલના પિતા રાજા રણસિંહ ઘેર ઘેર તંબુરો લઈને ભટકતા, એનો પુત્ર અજમલ કાશી દ્વારકાના ફેરા કરે, એનો પુત્ર રામદેવ આવા નવા તંબુરિયા ભેગા થઈને અમને શિવળ ખામણા કરવા માંગો?
હરખામણા કરવા માંગો?
અરે મહારાજા, જે કાંઈ કેવું તે મને કહો, મારા રામને ન કહો.
અરે રત્ના, તું તો સિટીનો સાકર છો, બાકી જો કોક તંબુરિયાના વૈષ્ણવ આવ્યો હોત ને તો રાય રાય જેવા ટુકડા કરીને મારા ગઢના કાંગરે લટકાડી દે.
અરે મહારાજા, મારા રામને રજા નથી, નકર આ ગઢના એક ગેડીનો અવાજ કરું કે ગઢનો કાંકરો કલાવી દઉં.
અરે રત્ના, કોના રાજમાં ને ક્યાં ઉભો એની તો ખબર છે ને, માટે મોઢું સંભાળીને બોલજે. અરે પ્રધાનજી, આ રત્નો આમ નહીં માને, માટે એને જેલમાં પૂરી દો ને એન્ટરના માર મારો. હું જોઈ લઉં કે એને છોડાવવા કોણ આવે.
હાલો રત્નાભાઈ જેલમાં. રત્નાભાઈ જેલમાં. હાલો રત્નાભાઈ.
અરે મારા રામા આપા, તમે મને કીધું તું જ્યાં સંકટ પડે ત્યાં તું મને યાદ કરજે. હે આપા, અત્યારે મને કાળી કોટડીમાં નાખી દીધો છે, ઢોર માર આ રાજના લોકો મારે છે, માટે મારી માટે વાર કરો. પણ રે આ લીલુડો લીલુડો ઘોડલો અને હાથમાં પાલાના તીર, પણ બેની સગુણાના બનાઈ.
અરે રે તો ધન ધન હિંડવા મેલ, અરે રે તો ધન ધન હિંડવા મેલ. હે આપા, તમે કીધું તું જ્યાં સંકટ પડે ત્યાં તું મને રત્ના યાદ કરજે. હે આપા, મારે કાંઈ વાર કરો, મારે પર કાંઈ કૃપા કરો. હે આપા, ઢોર માર મારી રહ્યો છે આ પ્રધાન.
હા, રત્નાને અત્યારે સંકટ જેલ પડી છે, માટે લાય પઢિયાર રાજાને પણ મારો થોડોક ચમત્કાર બતાવું. મારો જમણો હાથ તેના મીંઢળ બંધો નજરે તરાવો અને એનો મેલ ધ્રુજાવા લાગો.
અરે પ્રધાનજી, રત્ના રાયકાને જેલમાંથી છૂટો કરો.
બાપુ, બહુ સારું. અરે રત્નાભાઈ, તમને જેલમાં છૂટા કરવામાં આવે છે.
અરે પ્રધાનજી, તમારા રાજાને જો મારો રામ ભેટ્યો હોય તો તમારો રામ તમારો રાજા પોતે છોડાવવા આવે. તમે તો એક શેઠીના સાકર કહેવાઓ.
મહારાજા.
બોલો પ્રધાનજી.
રત્નો રાયકો એમ કહે છે કે જો તમારા મહારાજાને મારો રામ ભેટો હોય ને તો એ પોતે છોડાવવા આવે.
ચાલો.
હાલો.
અરે રત્ના રાયકા, હું તને જેલમાંથી છૂટો કરું છું.
નહીં નહીં મહારાજા, હજી આ જેલની અંદર મારે પાંચ દિવસ રહેવું છે.
અરે રત્ના રાયકા, એક રાત તને જેલમાં રાખ્યો એમાં તો મને આખી રાત ઊંઘ નથી આવી. આખો મારો મેલ ધ્રુજતો એવો લાગે છે ને મીંઢોળ બંધો હાથ મારી નજર સામે તરે. માટે રત્ના રાયકા, હું તને જેલમાંથી છૂટો કરું છું.
બહુ સારું. નહીં, મારા રામા આપાએ ભાઈ કરિશ્મા તો બતાવ્યો.
અરે રત્ના રાયકા, રાણીવાસમાં જાઓ અને બેન સગુણાને તેડીને વેલાસર પાછા જાઓ.
બહુ સારું.
પાછા જાઓ.
બહુ સારું.